કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી એક સરસ મજાનો નાના મોટા સૌને ભાવે એવો દૂધીનો નાસ્તો લઈને આવેલા છીએ.
તો આપણે તેના માટે મેં એક અડધી દૂધી લીધી હતી, એને આપણે છોલીને સમારી દેવાની છે. પછી એમાં એક વાટકી જેવો રવો લેવાનો છે, નાની એક વાટકી જેવું દહીં અને લસણ, મરચાં અને આદું લેવાના છે. એમાં આપણે અડધી ચમચી કે આખી ચમચી ટેસ્ટ પ્રમાણે મીઠું લેવાનું છે અને એમાં ચપટી હળદર લેવાની છે. લાલ મરચું નથી નાખવાનું, કારણ કે લીલું મરચું નાખ્યું છે. સરસ મજાની આપણે એને પેસ્ટ બનાવી દેવાની છે. તો સરસ એકદમ સ્મૂથી સ્મૂથી પેસ્ટ આપણી બની ગઈ છે. આપણે એને બીજા વાસણમાં એને ઠાલવી લેવાની છે. આ નાસ્તો તમે નાના મોટા એટલે કે ઉંમરલાયક હોય તેવા વ્યક્તિઓ પણ ખાઈ શકે છે, કારણ કે એમાં નથી તેલ પણ ઓછું આવે છે અને મરચું પણ ઓછું હોય છે. હવે આપણે એમાં વઘાર કરવાનો છે. તો તેલ લેવાનું છે, એમાં રાઈ, ચણાની દાળ, અડદની દાળ, તલ બધું બરાબર શેકી લેવાનું છે અને પછી આપણે એમાં થોડોક લીમડો નાખી દેવાનો છે. વ્યવસ્થિત રીતે બધું સંતળાઈ જાય પછી આપણે જે વઘાર હતો એ વઘાર આપણે જે દૂધીની પેસ્ટ બનાવી એની અંદર નાખી દેવાનો છે આવી રીતે. એટલે આપણે ઉપરથી પછી વઘાર ના કરવો પડે, એટલે વઘાર બધું મેં અંદર અંદર જ નાખી દીધેલું છે. બરાબર હલાવી દેવાનો છે અને ચપટી મેં ઉપરથી સોડા નાખ્યો છે, એટલે કે ખાવાનો સોડા નાખી અને ફરીથી સરસ મજાનું હલાવી દેવાનું છે. હવે અપ્પમ લેવાનું છે, એમાં તેલથી આપણે બધા ગ્રીસ કરી લેવાનું છે વ્યવસ્થિત રીતે, એટલે ચોટે બી નહીં અને ફટાફટ ઉકળી જાય. પછી આપણે જે દૂધીનું બેટર બનાવ્યું હતું તે આવી રીતે એક પછી એક વ્યવસ્થિત રીતે એને પાથરી દેવાનું છે. ત્યારબાદ આપણે એને થોડીવાર માટે ઢાંકી દેવાનું છે. લગભગ 10 મિનિટમાં તો આપણે એને જોઈ લેવાનું છે. તો આવી રીતે એને પલટાવી દેવાનું છે. તો એક બાજુ ચડી ગયેલું છે અને હવે આપણે એને બીજી બાજુ થોડી વાર માટે ચડવા દેવાનું છે. પાછી 5 કે 10 મિનિટ માટે જોઈ લેવાનું છે. તો આવી રીતે સરસ મજાના આપણા આ એક દૂધીનો નવો નાસ્તો એ રેડી થઈ ગયેલો છે. હવે આપણે એને એક પછી એક સરસ મજાની સર્વિંગ ડીશમાં કાઢી લેવાની છે. તમે આ એક નાસ્તો નાના છોકરાઓને પણ ભાવશે, જોવામાં પણ બહુ સરસ ટેસ્ટી લાગે છે. તો તમે ચા અથવા ચટણી સાથે સર્વ કરી શકો.